માટીના પુતળા તને શેનું અભિમાન છે? શેનું અભિમાન તને, શેનું અભિમાન તને, શેનું રે ગુમાન છે? માટીના પુતળા પુતળા માટીના પુતળા તને શેનું અભિમાન છે? આ બેન બાળપણ જાશે ને ઉવાની રે જાશે, બાળપણ જાશે ને ઉવાની રે જાશે.
હા મોજ.
એક દી તારે ભાઈ, એક દી તારે ભાઈ માટી બની જાશે. માટીના પુતળા પુતળા માટીના પુતળા તને શેનું અભિમાન છે?
હા એકે ડીજે, હા એકે ડીજે. વગાડી લ્યો, વગાડી લ્યો, વગાડી લ્યો, વગાડી લ્યો. હા મારો બેનજો, હા મારો બેનજો. અરે હા, નાનપણની અંદર મારા માતા પિતાજી કોઈ જંગલની અંદર નથી. હે, જ્યારે હું હાવ નાની એવી હતી ને તારા મારા માતા પિતા પણ સ્વર્ગે વ્યા ગયા હતા. તો અત્યારની અંદર બળેવ આવે છે, મારે વીરો નથી, હું કોને રાખડી બાંધું? જંગલની અંદર તો હું એકલી નોંધારી સૌ. એવી યાદ ગોરાવન મારે ડાલી બેન એકલા રે આ.
નોતા રે વન મારે ડાલી બે એકલા રે આ એવા ગયું રે બકરા રે મેલી તાર તારે આ નથી મારે મારી દયા વીર બાપુ મારા. નાનાપણમાં ઘુમાયું મારે માવતર રે. વગડે ડાલીબેન એકલા નો દારા. નથી મારે કોનો રે આધાર બાપુ મારા. વગડે ડાલીબેન નો દારા એકલા રે. એવા બળે રે આવે ને રામને સાંભળે રે. રાખડી કોને બાંધવાને જાવા બાપુ મારા. પણ એ ઘુમાયા મારા માવતર રે.
હા,
હાલો, જય માંધાતા એગ્રો બાવળા વસાણી ધુડાભાઈ જાદવભાઈ પાંચસો ને એક રૂપિયો આપીને રામાપીરની જય બોલાવે છે. બોલો રામાપીર જય. અત્યારે એ ભાઈ ઓનલાઈન જોવે છે ઠેઠ બાવળાથી, તો એમને પણ જો જે એને યથાશક્તિ પ્રમાણે દાન દેવાનું મન થયું હોય તો અત્યારે આપણે જે ભાઈઓ બહેનો અહીંયા જોતા હોય તે ભાઈઓ બહેનો જે એમની પાસે યથાશક્તિ પ્રમાણે હોય એ દાન આપી શકે છે.
હા, અરે હા, અરે આ તો હું કેવો અવાજ સાંભળી રહ્યો છું અઘોર જંગલની અંદર. અરે કોક બેન દીકરી રુદન કરતા હોય એવું મને અવાજ આવે છે. લાય લાય જઈને પૂછું તો ખરા કોણ છે, નક્કી કાંઈક સંકટ હશે, લાય પૂછું તો ખરા.
હાલ હાલ. અરે હા, તમે તો પણ એક રાજાના કુંવર કહેવાવ, અને અમને તો જો અમે અડીએ ને તો અમને તમારી આભડછેટ લાગે.
અરે બેન,
હા,
પેલા તમે મને એ તો કહો તમે કોણ છો, તમારું નામ શું, તમારા પિતાજીનું નામ શું, મને વાત તો કરો.
અરે હા, હું તો એક અખૈયા ભગતની દીકરી છું. મારા માવતર તો મારા માવતર એક નાનપણની અંદર ગુમાઈ ગયા છે. વગડાની અંદર ગાયું ભેંસ્યું બકરા સારીને મારું ગુજરાન ચલાવું છું. અમે એક હલકા વરણની દીકરી સવી,
અરે બેન,
અને મારા બાપુ તો એક રામદેવ પીરની ભક્તિ કરતા હતા. ત્યારે નાની હતી ને ત્યારે આંગળી ઝાલીને હું કહેતી કે અરે બાપુ, આ બાજુટની અંદર બેઠે ને એનું કોનું થાપન છે બાપા? ત્યારે મારા બાપુ કહેતા હતા એ તો એક બાર બીજનો ધણી છે અને આપણે તો બેટા સમાલ કુળ સવી.
તો અમે બેને એક હલકું વણ સવી.
અરે બેન, પણ તમે રુદન શા માટે કરો છો?
અરે હા, સૌ સૌ સહેલીઓ બધા વીરાને રાખડી બાંધે, મારે કોને રાખડી બાંધવી? મારે મારી જાયો વીર નથી. બધી બેનડીઓ હાથમાં થાળી લઈ લઈને રક્ષા બાંધનના દિવસેથી એક એક બેનને જોવું ને વીરાની રાખડી બાંધે. હેતની અંદર હાલી જો વગડાની અંદર મારે કોને રાખડી બાંધવી? વગડાની અંદર કોઈ ન હોય, મારે કોને હું રાખડી બાંધું?
અરે બેન, અરે બેન, આવી નાની વાતમાં કઈ રોવાય થોડું? તમે એક કામ કરો ને, મને રાખડી બાંધી દો ને.
અરે ના વીરા, અમારથી તમને ન ઓડાય, અમારી તો એક તમને આભર શેઠ લાગે વીરા.
અરે બેન, શેની આભળ શેઠ?
હા,
અરે બેન, કોણ ઊંચ કોણ નીચ? અરે બેન, શેની આભળ શેઠ?
અમે તો વીરા એક હલકા વણના સવી.
અરે બેન, જે રસ્તેથી બધા આવે છે એ જ રસ્તે બધાને પાછું જવું પડે છે બેન. આમાં આભળ શેઠ શેની છે? અરે બેન, તમે મૂંઝાવમાં, તમે મને રાખડી બાંધો.
હા વીરા, કંકુ રે કેસરના કરું વીરને સાંભલો રે આ સોનું કુમા કુમના તિલક વીરા મારા.
અરે હા મારા બેન,
હા વીરા, જંગલની અંદર હું જોતી હતી કે મારે કોઈ વીરો નહીં વીરા. પ્રભુને માથે આધાર કરીને આવતી હતી કે હું કોને રાખડી બાંધીશ, પણ મારે એક બગડાની અંદર તો મારે એક વીરો છે ને. ત્યારે જગતની અંદર કહે છે કે કોઈ કોઈ દીકરી ન વીરા વગરની ન હોય, એને તો પણ કોઈક વીરો હોય છે.
હોય બેન, જેનું કોઈ નથી હોતું એનો ઈશ્વર હોય છે બેન.
હા વીરા,
અને બેન, જે તમે ઊંચ નીચની વાત કરીને, અરે બેન, ભલે ઉત્તમ કુળનો બ્રાહ્મણ કેમ નથી, પણ જો એનું કર્મ હલકું હોય, એનું કર્મ સારું ન હોય તો અમારી નજરમાં એ નીચમાં નીચ કહેવાય બેન.
હા વીરા, હા વીરા,
અરે બેન, ભલે દલિત સમાજ, ભલે હલકામાં હલકો વર્ણો હોય, અરે બેન, પણ એનું કર્મ ઉજળું હોય તો એ ઈશ્વરને પ્રાપ્તિ કરે છે.
હા વીરા, અમારાથી એમ કહેવાથી કે વીરા અમે હલકા વર્ણના કહેવાની, જો તમને અડીને તો એક વીરા આભર શેઠ અમારી તમને લાગે વીરા, એટલે અમે તમને ન અડીએ કે વીરા, એટલે મારે આટલું કહેવાથી કે વીરા અમે કોને કહીએ કે એમ.
અરે બેન, જો તમે નિજાર ધર્મ વિશે થોડુંક જાણ્યું હોત ને તો તમને ખબર પડે કર્મની ગતિ શું છે.
હા વીરા, કુમા કુમના તિલક વીરા તને કર્યું રે, અને જુગ જુગ જીવો મારા તમે વીર વીરા મારા,
અરે હા બેન,
દસરે આંગણીએ વીરા તારા મીઠડા રે. હા મારા વીરા, તમે જુગ જુગ જીવો મારા વીર. જ્યારે તારી બેન ને જરૂર પડે તારે વીરા તું મારી વારે આવજે વીરા,
અરે બેન,
કારણ કે અત્યારે મેં તે રજપૂત કુળ ની અંદર તે અવતાર લીધો છે વીરા. મેં તને એક મારો મારી જાયો વીર બનાવ્યો મારા વીરા.
અરે હા બેન,
અને રાખડી બાંધુ મારા વીર વીરા મારા, એમાં કાસા રે તો તનનો બાંધો વીરા રાખડી રે, અને કરે રક્ષાયા વીરા મારા.
અરે હા મારા બેન,
હા વીરા, કાસા તોરણ નો ચાદરો બાંધીને વીરા તારી રક્ષાયું કરશે વીરા.
અરે બેન,
તારી બેનની આ લાજ છે વીરા. અને મીઠડા લવું વારંવાર વીરા મારા, કંકુરે કેસરનો વીરા તારે સાંડલો રે. અને જુગા જુગા જીવો મારી જાયા વીર વીરા મારા.
અરે હા બેન,
હા વીરા, તારી બેન તને એક રાક્ષા બાંધીને જુગ જુગ જીવો મારા વીર. કંકુ કેસર નો વીરા તને મેં એક સાંડલો છોડ્યો છે વીરા.
અરે બેન,
હા વીરા, જ્યારે વીરા તારે સમાધિની વેળા આવે ને તારે વીરા મારી વાટ જોજે વીરા.
અરે બેન, આજ જન્મો જન્મના તમે મારા બેનડી રે, અહન જન્મો જન્મનો તારો વીર બેની મારા.
હા મારા વીર,
આજ જન્મો જન્મનો અમે તારો વીરલો રે. અરે બેન, એક જન્મ નહીં સાત સાત જન્મનો તારો વિરલો બન્યો.
હા વીરા,
અને બેન, જો તમે કાસા હુતરના દોરાની વાત કરતા હોય ને, અરે બેન યાદ કરો, મહાભારતમાં માતા કુંતાએ અભિમન્યુને રાખડી બાંધી હતી.
હા વીરા, હા વીરા,
અરે અભિમન્યુ સાત કોઠા યુદ્ધ તમને યાદ હશે બેન.
હા વીરા,
એટલે બેન, કાસા સૂતર, કાસા સૂતરમાં જે બેનનો પ્રેમ હોય છે ને, એને દુનિયાની કોઈ તાકાત નથી હરાવી શકતી મારા બેન.
હા વીરા, અરે હા વીરા. જ્યારે હું ઘેરે જઈશ ને રમતી ભમતી હસતી જઈશ ને તારા મારા માતા પિતા બહુ મને કહેશે, અરે બેટા તું આટલી ખુશી કેમ છો?
તો જ્યારે મારા માતા પિતા મને કહેશે ને તારે હું કહીશ, મને એક મારે માડી જાયો વીર મને મળ્યો છે.
અરે હા બેન, ખુશી ખુશીથી કહેજો.
હા વીરા.
અરે બેન, જે કાંઈ માંગવું હોય, જે કાંઈ જોતું હોય, આજ તમારો ભાઈ રામદેવ તમારી સામે ઊભો છે બેન, જે માંગવું હોય તે માંગી લો.
ના ના વીરા, અત્યારે નહીં, જ્યારે વીરા મારો સમય આવશે ને તારે વીરા હું માગીશ.
અરે હા બેન, જ્યારે તમારો સમય આવે ત્યારે માંગજો, પણ વસન અધૂરું નોરે મારા બેન, માંગી લેજો.
હા વીરા, હા વીરા. પણ વીરા જ્યારે જ્યારે મારે સમય આવશે માગવાની વેળા, તારે વીરા તમે મને ના ન પાડતા વીરા.
અરે બેન, તમારા ભાઈ રામદેવનું તમને હાથો હાથ વસન છે. જ્યારે પણ તમને માંગવાનું મન થાય, કોઈ પણ કાળ હોય, કોઈ પણ સમય હોય, રામદેવનું તમને વસન છે, જાઓ, તમારું વસન પૂરું થશે.
હા વીરા. તો વીરા વિચારીને તમે વસન કરી લેજો વીરા, કે આ વસન નો નિભાવતા નહીં વીરા મારા.
અરે બેન, વસન જેને જેને વસનનો મહિમા જાણ્યો છે, અરે બેન, જેને જેને વસનનો મહિમા જાણ્યો, આ ધરતી માથે એના જ નામ છે.
હા વીરા, હા વીરા, બહુ સારું વીરા. તો જ્યારે મારો સમય આવશે ને વીરા તારે હું માગીશ, તમે સંભાળીને રાખજો વીરા.
અરે ભલે બેન, હવે અંધારું થયું છે, અખૈયા ભગત પણ તમારી વાટ જોતા હશે, તો તમે ઘર તરફ હાલતા થાવ અને હું મારા રસ્તે હાલતો થાવ.
હા વીરા, હા વીરા. આજે હસતા રમતા રે ડાલી બેન હાલિયા રે આ હલિયા પોતાને કે વીરા મારા.
અરે હા બેન,
હસતા રમતા રે ડાલી બેન હાલિયા રે આ.
એ આજે કોણ કે હું રણુજાનો રાજવીર, રામદેવ હોય મારા નામ, આજ કોણ કે હું રણુજાનો રાજવીર. એ આજે પરગટ પીરાણું પોકરણ ગઢ મારે, એ ધન ધન નકળંગ અવતાર, આજ કોણ કે હું રણુજાનો રાજવીર. એ આજે માતા રે મીનળ દેવનો લાડ કયો રે. એ પિતા યજમલનો બાળ, આજ બેની રે સગુણાનો બાંધવો રે. વીરા વીરમ દેવનો વીર, આજ કોણ કે હું રણુજાનો રાજવીર.